વડોદરા જિલ્લા પંચાયતની આજે મળેલી સામાન્ય સભામાં બહુચર્ચિત ટ્રેક્ટર પ્રકરણ ફરી ચમક્યું હતું. વડોદરા તાલુકાના એકસો બે ગામોમાં સ્ટેન્ડરિંગ વગર અને ઊંચા ભાવે ટ્રેક્ટર ફાળવી દીધા હોવા છતાં આ પૈકીના બાવીસ ગામોમાં ડોર ટુ ડોર કચરા કલેક્શનનો કોન્ટ્રાક્ટ આપતા વિરોધ પક્ષે રોષ વ્યક્ત કર્યો હતો. વડોદરા તાલુકાના એકસો બે ગામોમાં બે વર્ષ પહેલા ટ્રેક્ટર ફાળવવામાં આવ્યા હતા, જે ટ્રેક્ટર ખરીદીમાં નીતિ નિયમોનો ગોળી પી જવાયા હોવાના ગંભીર આક્ષેપો થતા વડોદરાના તાત્કાલિન ડીડીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. આજે વડોદરા જિલ્લા પંચાયતની બજેટ મિટિંગમાં જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાએ જિલ્લા પંચાયત દ્વારા વડોદરા તાલુકાના એક્યાસી ગામોમાં ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે હરિઓમ કન્સ્ટ્રક્શન એજન્સીને અપાયેલા રૂપિયા ત્રણ પોઈન્ટ પંચાવન કરોડના નવા કોન્ટ્રાક્ટના મુદ્દે આક્ષેપ કર્યો હતો કે બે વર્ષ પહેલા એકસો બે ગામોને ફાળવેલા ટ્રેક્ટરોમાંથી બાવીસ ગામો એવા છે જે ડોર ટુ ડોર કલેક્શનની નવી સ્કીમમાં આવી જાય છે, તો આવા ગામોમાં અગાઉ ફાળવેલા ટ્રેક્ટરોનો હવે શું ઉપયોગ કરાશે? નાગરિકોના ટેક્સના લાખો રૂપિયાનું ખોટી રીતે આંધણ શા માટે? જિલ્લા વિકાસ અધિકારીએ એકસો બે ગામોના ટ્રેક્ટર પ્રકરણ મુદ્દે રાજ્ય સરકારની તપાસ ચાલી રહી હોવાથી આ વિષય પર ચર્ચા કરવાનો ઇનકાર કર્યો હતો. વડોદરા જિલ્લા પંચાયત હસ્તકની પ્રાથમિક સ્કૂલોમાં બેફામ ખર્ચ કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ કોંગ્રેસના વડુ બેઠકના સદસ્યએ કર્યો હતો. કોંગી સદસ્યએ કહ્યું હતું કે જિલ્લાની પ્રાથમિક સ્કૂલોમાં ઉત્તરવહી અને પ્રશ્નપત્રોનો ખર્ચ જિલ્લા પંચાયત ભોગવે છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ત્રાણું હજાર એકસો ચૌદ પરીક્ષાર્થીઓ માટે રૂપિયા પચીસ પોઈન્ટ ત્રીસ લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો, જ્યારે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બાણું હજાર પાંચસો ચોર્યાસી પરીક્ષાર્થીઓ માટે રૂપિયા અડસઠ પોઈન્ટ ચાલીસ લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આમ બમણો ખર્ચ શા માટે કરવામાં આવ્યો? તેમના જવાબમાં ઉપપ્રમુખ અને શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેને કહ્યું હતું કે અગાઉ એક હજાર બસો પચાસ સ્કૂલોના ઉત્તરવહિનીઓનું વિતરણ પંચાયત દ્વારા કરવામાં આવતું હોવાથી છપાવણીનો ખર્ચ ઓછો થયો હતો, પરંતુ આ વખતે તમામ સ્કૂલો સુધી વિતરણ સાથેનો કોન્ટ્રાક્ટ અપાયો હોવાથી રકમ વધી છે. જિલ્લા પંચાયતની આજે મળેલી બજેટ મિટિંગમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટમાં રૂપિયા ચોત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડની ઉઘડતી સીલમાં રૂપિયા વીસ કરોડની આવક ઉમેરતા કુલ રૂપિયા ચોપન પોઈન્ટ પિસ્તાલીસ કરોડની આવક સામે કુલ રૂપિયા એકત્રીસ પોઈન્ટ સત્તાણું કરોડનો ખર્ચ અંદાજમાં આવ્યો છે, જેથી વર્ષાંતે રૂપિયા બાવીસ પોઈન્ટ સત્તાણું કરોડની પૂરાત રહેશે. જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડાએ કહ્યું હતું કે જિલ્લા પંચાયતના દરેક બેઠક દીઠ રૂપિયા સાત લાખ લેખે રૂપિયા ત્રણ પોઈન્ટ આડત્રીસ કરોડ લોકહિતાર્થના કામ માટે રૂપિયા પંદર કરોડની ફાળવણી કરવામાં આવી છે. કારોબારી ચેરમેને કહ્યું હતું કે બજેટમાં કુપોષિત બાળકો માટે રૂપિયા સાહીઠ લાખ અને પ્રાથમિક સ્કૂલો માટે ઇમરજન્સી કામ માટે પહેલીવાર રૂપિયા ચાલીસ લાખ ફાળવાયા છે. આ ઉપરાંત ગ્રામ્ય પંચાયતોના બાંધકામ માટે પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
પ્રજામાં આપણે જે આપણે કર ઉઘરાવીએ છીએ પ્રજામાંથી, તો એમાં સરકારશ્રી દ્વારા ઘણા સમયથી આપણે એ ચાલતું હતું કે ભાઈ આપણે પ્રજામાં પ્રજા પાસેથી જે આપણે લોકલ ફંડ શેષના પૈસા ઉઘરાવે છે, તો એના બાબતે વારંવાર માન્ય જિલ્લા વિકાસ અધિકારીએ સરકારમાં પણ રજૂઆત કરેલી હતી અને એમાં રજૂઆત કર્યા પછી આપણે એક દરખાસ્ત કરી અને સામાન્ય સભાની અંદર ઠરાવ કરી અને આપણે પંચાયત વિભાગમાં મોકલ્યું. ત્યાર પછી પંચાયત વિભાગે ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ આપણું જે અગાઉનું માંગણું હતું એ અગાઉનું માંગણું પણ મંજૂર કરી અને સરકારશ્રીએ આપણને જે જે ત્રણસો પૈસા પ્રમાણે આપણે જે પ્રજા પાસેથી કર ઉઘરાવીએ છીએ એને આપણે લોકલ ફંડ શેષ કહી શકીએ, તો એ લોકલ ફંડ શેષ સરકારે આપણી મંજૂર કરી છે અને આપણું જેટલું પણ બાકી માંગણું છે એ હવે આપણને સરકાર ટૂંક સમયમાં આપણને આપશે.
કેટલું માંગણું કેટલું છે?
એ માંગણું આપણને મહેસૂલ શાખામાં આપણને એક્ઝેક્ટ ખબર પડે, હિસાબી શાખામાં એ માંગણું ના આવે.
કેટલા સમયથી સ્વભંડોળની રકમ મળી નથી?
લગભગ ત્રણ ચાર વર્ષથી.
ત્રણ ચાર.
એકચ્યુઅલી તલાટી કમ મંત્રી જ્યારે મહેસૂલ મહેસૂલની સાથે એ સામાન્ય સભાએ જે તે સમયે સામાન્ય સભામાં ઠરાવ થઈ પ્રજા પર વધારાનો જે કર નાખેલો હતો એ પ્રજાના કર, જેવો પ્રજા પાસેથી કર આવે અને કરમાંથી એ વિકાસના કામો અને જે પણ સરકારમાંથી જે ગ્રાન્ટો આવતી હોય એમાંથી ખૂટતી કડી પૂર્ણ કરવાના કામો સામાન્ય સભામાં મંજૂરી કરી મંજૂર કરીને આપણે એ કરાવતા હોઈએ છીએ.
બીજી એક રજૂઆત લાગી
સામાન્ય સભામાં જો કોઈ પણ ઠરાવ થઈ જાય તો જે તે કહેવાનો મતલબ સંબંધિત અધિકારી પાસેથી અમારી પાસે જો બિલ આવે તો અમે એ તાલુકા કક્ષાએ ફાળવી જ દઈએ છીએ. હવે કયા કક્ષાએ આપ કયા અનુસંધાનમાં વાત કરો છો એ હું ચોક્કસ જવાબ નહીં આપી શકું છું.
તમે જે પટવારી તમે રજૂઆત કરી હતી કે
સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટના તો આપણી પાસે અવેલેબલ ફંડ છે જ અને આપણને જે સામાન્ય સભાએ અત્યાર સુધી જેટલી પણ આપણને વહીવટી મંજૂરી અને તાંત્રિક મંજૂરી આપી છે એના અનુસંધાનમાં કોઈ પણ બિલ અમારી જિલ્લા કક્ષાએ બાકી નથી. કદાચ કોઈક તાલુકા કક્ષાએ બાકી હોય તો એ મારા ધ્યાનમાં નથી. આપ મને અવશ્ય ધ્યાન દોરજો, હું એનો જવાબ તમને ચોક્કસપણે આપી દઈશ.
આ વર્ષે પણ છે
નહીં, પ્રોવિઝન કરવું અલગ વસ્તુ છે. જો સમજો, પ્રોવિઝન ક્યારે થાય? જ્યારે આપણું માંગણું સરકાર પાસે, હું તમારી પાસે દસ રૂપિયા મારો માગતો હોય તો એનો મતલબ કે દસ રૂપિયા મારા આવવાના છે એવું હું ધારણા કરી શકું, બરાબર? તો પ્રોવિઝન આપણે અંદાજ કોને કહેવાય? તો અંદાજ આપણે એ આયોજન કરતા હોય તો જ્યારે આપણી આવનાર આવકના અનુસંધાનમાં પણ આપણે એ અંદાજ કરવો પડે, બરાબર? સરકાર આપશે જો અને તો પર જ થતું હોય, આ વસ્તુ એવી છે. એટલે જો પર જો અને તો પર નથી, આપણી પાસે સ્ટેમ્પ ડ્યુટીના પૈસા તો છે જ, બરાબર?
એટલે જો એમ તો પર જ છો એટલે
સરકાર આપણને જે આ સો ભંડોળ, સો ભંડોળના ટોટલ બે પાર્ટ છે. એક સ્ટેમ્પ ડ્યુટી જે સરકારની ગાઈડલાઇન મુજબ ખરીદી કરવાની થતી હોય છે અને બાકીની જે ભાગ છે એ સો ભંડોળનો ભાગ છે. સો ભંડોળ માટે જ્યારે સરકારે સરકારશ્રી એટલે કે પંચાયત વિભાગે આપણને એવું કીધું, હવે ત્રેવીસ અગિયારે સરકારે આપણને મંજૂરી પણ આપી દીધી છે અને ટૂંક સમયમાં આપણને એની ગ્રાન્ટ પણ સરકાર આપી દેશે. સ્વભંડોળના કામો આપણે નથી કર્યા. જે સદસ્યોને આપણે ગ્રાન્ટો આવડતા આપતા હતા, કહેવાનો મતલબ કે ગાઈડલાઇનની બહારના જે કામો હતા, બરાબર છે, જેમ કે સીસી રોડ છે, એ બધું ગાઈડલાઇનમાં સમાવેશ નહોતું થતું, એટલે એ બધા સદસ્યશ્રીઓ એ જે કામો છે એ સરકાર સદસ્યશ્રીઓ નથી નહોતા કરી શકતા. હવે સરકાર કદાચ એ ગ્રાન્ટ આપે તો આપણે કરી દઈએ. સરકાર આપણને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ સમયસર આપે જ છે અને આપણે એને દર વર્ષે યુટિલાઇઝ કરીએ જ છે. ઇનફેક્ટ અત્યારે પણ આપણી પાસે સો ભંડોળમાં સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ આપણી પાસે પૂરતી છે. એકચ્યુઅલી એ સમયે આપણી પાસે થોડુંક ફંડ હતું. આપણે આકસ્મિક ખર્ચાઓને ધ્યાનમાં રાખી અને આપણી જે પરચુરણ આવકો હોય એ પરચુરણ આવકોને ધ્યાનમાં રાખીને આપણે નાણાકીય ઔચિત્યના જે સિદ્ધાંતો છે એ મુજબ આપણે કરકસરની નીતિથી આપણે બજેટ ચલાવ્યું ચલાવ્યું છે, બરાબર. અને જે પ્રમાણે આપણને જ્યાં કોઈક આવશ્યક ખર્ચો લાગે, જેમ કે કોવિડ આવ્યું હતું તે એ વખતે પણ આપણે જે જ્યાં જરૂરી લાગે ત્યાં ખર્ચો કરતા હતા. સરકાર આપણને ગ્રાન્ટ સરકારશ્રીના ફંડમાંથી આપતી હતી જ, પણ જ્યાં ખૂટતી કડી પૂર્ણ કરવાનું કામ લાગે તો ગાઈડલાઇનમાંથી આવતું હોય તો ગાઈડલાઇનમાંથી, અને સક્ષમ અધિકારીઓ આપણને સહકાર મળે જ્યારે મંજૂર કર્યા છે તે આપણે ફાળવ્યા જ છે.
વડોદરા જિલ્લા પંચાયતમાં જિલ્લા શિક્ષણ સમિતિ અંતર્ગત પેપર, નકશા અને ઉત્તરવહિની આ છપાવણી માટેનો જે ખર્ચ થતો હોય છે એ વર્ષ બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં પચીસ લાખ ને ત્રીસ હજાર રૂપિયા જેવો ખર્ચો થયો. બા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષમાં એ જ ખર્ચો અડસઠ લાખે પહોંચ્યો અને હાલમાં ચાલુ વર્ષે ઓગણસિત્તેર લાખ રૂપિયા ખર્ચો થયો. તો મારો અધિકારીને એ વાતનો સવાલ હતો કે આટલો ડબલ ખર્ચો થવા પાછળનું કારણ શું? આ પ્રજાના પૈસાનો દુર્વ્યય આટલો બધો કેમ થયો? અને આ નકશા પેપર પુરવણીના પ્રકરણમાં ચોક્કસ કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો હોય એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે. જે કામ પચીસ લાખ રૂપિયામાં એટલા જ બાળકો પરીક્ષાઓ આપી રહ્યા હતા જેટલા આજે ઓગણ ઓગણસિત્તેર લાખના નકશા પેપર પુરવણીમાં આપી રહ્યા છે. એટલે ડબલ કરતાં પણ વધારે ખર્ચો થઈ ગયો. તો ડબલ એન્જિનની સરકારમાં આવા ડબલ ખર્ચા પણ થાય છે, પ્રજાને જણાવવું પડે, જાણવું પડે.
આજે વડોદરા જિલ્લા પંચાયતનું સન ત્રેવીસ ચોવીસનું વર્ષનું સુધારેલ અંદાજિત આવક રૂપિયા ઓગણીસ પોઈન્ટ નેવ્યાસી લાખ છે, જે વર્ષની ઉઘડતી સિલક ચોપન પોઈન્ટ પંચાણું પોઈન્ટ સડસઠ લાખ ઉમેરાતા કુલ રકમ ચુમ્મોતેર સાત સાત લાખ ચાર હજાર આઠસો ને છ્યાસી પોઈન્ટ સડસઠ લાખ છે થાય છે. તેમજ સામે ખર્ચ ચાલીસ પોઈન્ટ આડત્રીસ અઠ્ઠાણું લાખ અંદાજ છે, જે સિલક ચોત્રીસ પોઈન્ટ ચોત્રીસ પિસ્તાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ છે. અત્રે આજે જે અંદાજપત્ર બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેમાં દરેક શાખા દરેક શાખાઓમાં, જેમ કે પંચાયત ક્ષેત્રે છે અમે ઓગણત્રીસ લાખ ફાળવ્યા છે, વિકાસ ક્ષેત્રે વીસ પોઈન્ટ નેવું લાખ, શિક્ષણ ક્ષેત્રે ચોસઠ પોઈન્ટ એંસી લાખ, આયુર્વેદ ક્ષેત્રે અગિયાર લાખ, આરોગ્ય ક્ષેત્રે એકસો બ્યાસી પોઈન્ટ છોતેર લાખ, મહિલા બાળ કલ્યાણ બાળ વિકાસ કલ્યાણ ક્ષેત્રે એક એકસો અગિયાર પોઈન્ટ પચાસ લાખ, ખેતીવાડી ક્ષેત્રે પંદર લાખ, પશુપાલન ક્ષેત્રે ચાર લાખ, સામાજિક કલ્યાણ ક્ષેત્રે અઢાર પોઈન્ટ પચીસ લાખ, બાંધકામ ક્ષેત્રે ચાર ચારસો ઓગણત્રીસ પોઈન્ટ વીસ લાખ અને સિંચાઈ ક્ષેત્રે ત્રેવીસ લાખ બજેટમાં જોગવાઈ કરેલ છે. જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓએ સૂચવેલા કામો સન ચોવીસ પચીસમાં સદસ્યશ્રીઓએ કામ માટેની ગ્રાન્ટ દીઠ સાત લાખ મુજબ કુલ બસો ને આડત્રીસ લાખ તેમજ જિલ્લા વિકાસ માટે અને લોકહિતના કાર્યો માટે રૂપિયા ત્રણસો લાખનું આયોજન કરેલ છે. જિલ્લા વિકાસના કામો માટે સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી તે બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રમાં બારસો લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. આગામી નાણાકીય વર્ષ ચોવીસ પચીસમાં અંદાજપત્રમાં નવીન બાબતોમાં એક, નવીન ગ્રામ પંચાયત ઘર બાંધવા અર્થે ત્રણસો પચાસ લાખની જોગવાઈ કરેલ છે. બે, પ્રાથમિક શાળાના બાળકો માટે ખૂટતી સુવિધા માટે ચાલીસ લાખની જોગવાઈ કરેલ છે. ત્રણ, કુપોષિત બાળક, જેને આપણે લાલ અને પીળા ગ્રેડના બાળકો કહીએ છીએ, તેના પોષણ અભિયાન માટે રૂપિયા સાઠ લાખની જોગવાઈ કરેલ છે. તેમજ વર્ષ ચોવીસ પચીસની નાણાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયતની સાત જર્જરિત ગામ ગ્રામ પંચાયતોનું નવીન ગ્રામ ઘર બનાવવા માટે કુલ એકસો ને એકસઠ લાખનું આયોજન કરેલું છે.
વર્ષોમાં ખાનગી એજન્સી દ્વારા ખરીદી થતી હતી, ખાનગી એજન્સીને ઓર્ડર આપવામાં આવતો. જ્યારે હું શિક્ષણ સમિતિનો ચેરમેન બન્યો ત્યારે શિક્ષણમાં ઓછું ભારણ થાય તે હેતુથી અમે જેલમાં ઓર્ડર આપ્યો હતો, જેના કારણે જેલવાળા કોઈ નફો ન લે અને કિંમત ઓછી થાય. તે કારણે જે તે વખતે અગાઉના વર્ષમાં જે ખર્ચ થતો હતો એના કરતાં પાંત્રીસથી ચાલીસ ટકા ખર્ચ ઓછો થયો. ત્યારબાદ ગયા વર્ષે આની પાછળ એક જોખમ એ હતું જેલમાં આપવામાં કે મારે એંસી શિક્ષકો જે જેલ ઉપર મોકલવા પડતા હતા અને એંસી શિક્ષકોને દરેક પ્રાથમિક શાળા ઉપર બારસો ને એકાવન પ્રાથમિક શાળા ઉપર જાતે અમારે શિક્ષકો દ્વારા મોકલવા પડતા. તેને કારણે ગોપનીયતાના પણ સવાલો ઊભા થાય અને શિક્ષણ કાર્ય પણ બગડે. તે હેતુથી અને સરકારની ગાઈડલાઈન હતી કે જેમ પર ખરીદી કરવી, જેના કારણે પછી જેમ પર ખરીદી કરવામાં આવી અને પચાસ ટકા રકમ થઈ હતી. જેલમાં ખરીદી કરવાના કારણે પચાસ ટકા રકમ, ચાલીસ ટકા રકમ ઓછી થઈ ગઈ હતી અને સ્વાભાવિક છે કે તે વખતે રકમ ઘટાડી હતી તે રકમ વધે સ્વાભાવિક છે. અને જેમ પરથી ખરીદી, કોઈ પ્રાઇવેટ પાર્ટીને કોઈ ઓર્ડર આપવામાં નથી આવ્યો.
જે રીતે ખર્ચ વધી રહ્યો છે દર વર્ષે.
નહીં, આ તો જેમ પર ખરીદી થાય એમાં કટકી આવવાનો સવાલ નથી રહેતો ને. જેમ પરથી ખરીદી થાય એમાં કોઈ કટકીનો સવાલ નથી. અને ખર્ચનું ભારણ ઓછા કરવા માટે જ મેં જેલમાંથી ખરીદી મારા વખત કરી હતી. એક મેં સારો હેતુ કર્યો હતો, તેના કારણે તે વખત ખર્ચ ઓછો થઈ ગયો હતો અને હવે ખર્ચ વધે સ્વાભાવિક છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.